મમ્મી.
હા.
આને શું કહેવાય?
એને?
હા.
એને છે ને વાસેટી કહેવાય.
મમ્મી, આ કેવી રીતે બને?
આને છે ને વાસેટીની ભાજી કહેવાય મિત્રો. ને છે ને જો આ છે ને કોણ લાવ્યું તને ખબર છે હાર્દિક?
હા.
કોણ?
આ તાર દેહમાં ગયા ને ત્યાંથી લાવ્યા.
હા, મારા મામા દેહમાં ગયા હતા ને એ જો લાવ્યા છે વાસેટીની ભાજી. અને જો કોઈ દી અમે વાસેટીની ભાજી નથી બનાવી, આ પહેલી વખત બનાવવાની છે. અને હાર્દિક, તે ખાધી કે?
નહીં, કોઈ ના ખાય.
હે?
તો કેટલી બધી છે.
એટલી બધી છે. અને આ કેવી રીતે બને એ તમને છે ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
જો, એક ખોબામાં બધી ઉપર.
એટલે છે ને તમને બતાવી દેશું કેવી રીતે બને. કા હાર્દિક?
હા.
હારું હાલો. તો હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધાય? મજામાં ને? તો મજામાં જશો. અમારા નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો છે ને આજે અમારે વાસેટીની ભાજી કેવી રીતે બને ને એનો વિડીયો બનાવવાનો છે. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો એટલે તમને ખબર પડી જાય કે વાસેટીની ભાજી ખબર એટલે ખબર ન હોય કે કેવી રીતે બને એ અમારા વિડીયોમાં જોઈ લેજો તમે. ને અમે આ પહેલી વખત વાસેટીની ભાજી બનાવવાના છે, બોલો. ને જો મારા મામા દેહમાં ગયા હતા ને તે લાવ્યા છે વાસેટીની ભાજી. ને મારા હાર્દિકભાઈ તો કેમ કોઈ દી જોઈ જ નથી.
કાશી ખાઈ મમ્મી?
નહીં, એની ભાજી બનાવવાની. આપણે કેમ મેથીની ભાજી બને, તાંજળિયાની ભાજી બને, એમ આની તે ભાજી બને. ને અમે તો કોઈ દી સાખી નથી, પહેલી વખત બનાવવાની છે કા?
હા.
જય માતાજી તો કે.
જય માતાજી. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેજો. તો જો અમારે બનાવવાની છે રેસીપીનો વિડીયો.
હા, વાસેટીની ભાજી કેવી રીતે બને.
હા.
હારું હાલો, પેલા છે ને આ ભાજીને આપણે છે ને સાફ કરવાની છે. તો આમાં છે ને તેક તેક આવી છે, આ બધું કાઢવાનું છે, સાફ કરવાની છે, પછી છે ને બનાવવાની છે. આ સાફ કરી નાખી, પછી ધોઈ નાખી આને, એટલે પછી આ બનાવવાની છે. હાર્દિક, હાર્દિક તમારે કઈ ન જોવે, આ ફૂલડા સમજે ઈ. હાર્દિકભાઈ જો ધોવા વૈયા ગયા છે. નળબેન કરી દે.
નાખી દેવાનું?
હા, નાખી દે આમાં.
બધી?
હા, હાલો હવે ધોઈ નાખો અંદર. અંદર બોળી દે. હા, હળવું હળવું હો, બહાર ન પડે. હાર્દિક જો અમારે ભાજી ધોવે છે. હવે નાખી દે આમાં.
પેલા પાણી નિકાલ લેવાને. સાફ થઈ ગયું એટલે.
હા.
મમ્મી, પેલા ધોઈ નાખવી.
હા. હા.
એમાં પાણી નીકળે પછી પાછી ધોવાની.
હા, પાછી ધોવાની. આમાં છે ને આવી છે ને વીણી વીણી નાખી, પછી પાછી એક વખત ધોવાની કા?
હા.
હાલો મિત્રો, જો અમારે છે ને ભાજી છે ને ધોવાઈને મસ્ત રીતના જો કમ્પ્લીટ થઈ ગઈ છે ચોખ્ખી. જો આમાં કચરું હતું ને એ બધું કાઢ નાખ્યું અને જો એટલું કચરું નીકળ્યું જો એમાંથી, ને આ હાવ ચોખ્ખી થઈ ગઈ હો. હવે આની છે ને ભાજી બનાવવાની છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને જોવા મળી જશે કે ભાજી કેવી રીતે બનાવવી. અમે તો પહેલી વખત બનાવી છે, પણ બીજા પાસેથી શીખીને હો, મને નથી આવડતી હજી, બીજા પાસેથી શીખી લીધી ને પછી હવે આ રેસીપીનો વિડીયો બનાવું છું. ને જો તમને ન આવડતી હોય તો મારા વિડીયોમાં તમે જોઈ લેજો કેવી રીતે વાસેટીની ભાજી બને છે.
હાલો મિત્રો, જો ભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે. અમારા મમ્મીએ ભાજી કમ્પ્લીટ કરી નાખી છે
તો ધોઈને કેટલી સરસ મજાની ચોખ્ખી કરી નાખી છે.
ને એટલું કચરું નીકળ્યું છે,
હા, એટલું કચરું નીકળ્યું જો એમાં.
થોડુંક તો આમાં નાખી દીધું.
હા, હવે શું કરવાનું છે?
અને ખૂટવાની છે.
હા, કેમ ખૂટવાની હાર્દિક?
મને આવડે.
આ ખૂટ હાલ. જો આ છે ને, આ છે ને, હે એને આમ આમ ખૂટી નાખવાનું, આ તોડ નાખવાનું હાર્દિક, આ તોડ નાખ હાલે. આ ડીટીયું છે ને તોડ નાખ, બધી છૂટી પાડી દેવાનું ફૂલોડા ખંડે બધા ફૂલોડા છૂટા પડી જવા જોઈએ હો. હા જો એમ, હા એમ ખૂટવાની છે. હાર્દિક જો અમારે ખૂટે છે. હારું હાલો, અમે ખૂટી નાખી.
આમે ખૂટાય, જો આમે ખૂટાય,
હા, ખૂટી નાખો, હાલો ખૂટી નાખી હાર્દિક.
પછી મેળવી.
હા હાલો મિત્રો, જો ભાજી છે ને છૂટી છૂટી હાવ ખૂટીને કમ્પ્લીટ થઈ ગઈ છે. ને પછી હવે જો આપણે છે ને એને બનાવવાની છે. પહેલાં તો આપણે આ તપેલી મૂકી દઈએ, પછી આમાં તેલ નાખવાનું છે. બે પાવડા તેલ નાખવાનું છે. થોડીક ભાજી છે એટલે છે ને બહુ ઝાઝું નથી નાખવાનું. તેલ આવી જાય એટલે જો આ બધા મસાલા તૈયાર કરેલા છે એ બધા નાખવાના છે એમાં. પહેલાં આપણે રાઈ નાખી, રાઈ ફૂટી જાય એટલે આનો કલર થોડોક બ્રાઉન, આનો કલર થોડોક આવો થઈ જાય ને ક્રીમ કલર જેવો, પછી છે ને આ ભાજી નાખી દેવાની છે.
થોડીક વાર ઢાંકી દેવાનું છે, ગળી જાહે આગળ.
મમ્મી, ક્યારે બનશે?
હા,
બહુ ભૂખ લાગી.
હે આગળ બનશે હો. આપણે જોઈ લઈએ, આ છે ને થોડીક ગળી ગઈ છે. હવે આમાં છે ને મસાલા નાખવાના છે. પેલા તો છે ને મીઠું નાખવાનું છે, થોડુંક જ નાખવાનું છે, કેમ કે ગળીને થોડીક એવી થઈ જાય ત્રીજા ભાગ ઉપર. પછી હળદર નાખી દીધી, તો ઘડીક આ પાકી જાય. જો આપણી ભાજી છે ને બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. જો કેટલી સરસ મજાની બની છે, જો મસ્ત બની છે. હવે આપણે નીચે લઈ લઈએ. તો કેવી મસ્ત બની છે, સરી કેવી થઈ ગઈ. હા, રોટલા બનાવું છું. જો વાસેટીની ભાજી હારે છે ને રોટલો મસ્ત લાગે, કેવો મસ્ત બને. જો વાસેટીની ભાજી હારે રોટલો મસ્ત લાગે, કેટલો મોટો છે. રોટલો બનાવી નાખ્યો છે. જો બે રોટલા બનાવ્યા, ડીશમાં મેકી દઉં, એક સડે છે.
જો મારા પપ્પા આવી ગયા છે ને. પપ્પા, કેનું શાક બનાવ્યું કયો? હાલો, તમે કોઈ દી ખાધું?
કંટોલાનું, તો કારેલાનું, બટાટાનું, રીંગણા, તો તું કહી દે હવે.
ખટ્ટું. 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 તો જઈ રહી.
આમ જો બે જાતના શાક બનાવ્યા, કેમ કે છે ને આમાં
શેનું છે?
ભીંડો.
ભીંડાનું બનાવ્યું.
ભીંડાનું શાક છે. ભીંડો તો મેં કીધું તું.
હા, તો આમાં કેનું છે?
એમાં કારેલાનું, કંટોલાનું, તો બટાટાનું,
ખટ્ટું. ખટ્ટું. ખટ્ટું.
હવે ઉભા રહો, ઉભા રહો, બતાવી દઈએ આપણે.
ગુવાર.
આ તો શું કહેવાય એમ કે તો હાર્દિક દેખાડતા.
બતાવ.
આ હું આને શું કહેવાય?
હું લેવા.
લસણનું શાક છે.
ખટું.
મગનું.
ખટું.
ઉગી ગયેલા મગ.
ખટું.
તો
મમ્મીને પૂછ.
વાસેટીનું શાક બનાવ્યું અમે.
ઈ હું?
એ છે ને વાસેટી આવે દેહમાં, બહુ બધાય બનાવે ને અહીંયા તો છે ને જોવાય ન મળે. આ તો મામા આવ્યા હતા ને દેહમાંથી તે દઈ ગયા. તે અમે છે ને રેસીપી વિડીયો બનાવ્યો અને શાકે બનાવ્યું. તમને ભાવશે કે?
આપણે કોઈ દી નથી ખાધો, આપણે ન ભાવે. આપણે ભીંડા શાક.
એટલે તો તમે હાટું ભીંડાનું શાક બનાવ્યું લઈને મેં કીધું આ નહીં ભાવે તો.
મને ગમે એકમાંથી કાંઈ નહીં ભાવે.
હે, હવે સાખી કા પછી કઈ એક પાછું બનાવાય.
કાંઈ ભાવે તો ખાવું, નકર આપણે કોઈ દી ખાધી નથી.
હારું હાલો, ભાણામાં આપી દઈએ કા?
તો ફેંકી દેવાનું. ચલો ચલો.
ચલો.
હવે જો મારું અહીં ભાણા વાપરી દીધું છે, હવે ખાઈ લઈએ.
હા, આમ જો હાર્દિકે બે શાક લીધા, જો વાસેટીનું ને ભીંડાનું બેયનું. હાર્દિક, શાક તો કેવું બન્યું? પહેલી વાર હાર્દિકભાઈ ખાવાના છે વાસેટીનું શાક કા? હાર્દિકના પપ્પાને કેવું લાગ્યું શાખો?
હું શાક હો. આ વાસેટીની ભાજી આપણે પેલી ફેરું ખાઈ હતી, કેવી લાગે ભાઈ?
અને
તે ખાધું, કેવું લાગ્યું?
મસ્ત હો.
મસ્ત છે ને? તો જો અમે બધા ખાઈ લઈએ.
કંટોલાનું શાક ખાતા હોય ને એવો ટેસ્ટ લાગ્યો મને.
હે, હા, ને જો
તમને કેવો લાગ્યો એ પાછા કહેજો.
તમને તો
તમે છે ને અમારો વિડીયો જોઈને પાછા બનાવજો હોતે હો.
મમ્મી મમ્મી પપ્પા જે ખાય ને એને કંટોલાનો સ્વાદ આવે.
હા હા, એને કંટોલાને બહુ ભાવે ને એટલે.
ના, નહીં, ત્યારે કંટોલા જેવું જ લાગે.
સારું હાલો, સારું હાલો ફેમિલી, જમી લઈએ. અને કેવો લાગ્યો તમે વિડીયો કોમેન્ટ કરીને કહી દેજો. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવા નવા નવા વિડીયો તમને જોવા મળી જાય. સારું હાલો, તો મળીએ બીજા વિડીયોમાં. ત્યાં લગન બધા મિત્રોને જય માતાજી, ટાટા, બાય બાય. હવે મળીએ બીજા વિડીયોમાં.